વડલા તારી વરાર પાને પાને પરજરી, પણ ક્યાં જંપવું ઝાર, મને ભણકારા વાગે ભૂતના. વીર માંગડાવાળો ઇતિહાસ શું તમને ખબર છે? વીર માંગડાવાળો કેમ ભૂત બનીને આવ્યા હતા? આવો જાણીએ આજથી પાંચસો વર્ષ જૂની આ અમર પ્રેમ કથા વિશે, જે ખૂબ પ્રચલિત છે. આ કથા એક એવા યુવાનની છે જે પોતાના પ્રેમને સાકાર કરવા માટે જીવનની પણ પરવા નથી કરતો અને મૃત્યુ પછી પણ પોતાના પ્રેમને જીવંત રાખે છે. ગુજરાતની ધરતી પર ઐતિહાસિક વાર્તાઓ એટલી પ્રચલિત છે કે તે આજના સમયમાં પણ પરોમાં પ્રિય લાગતી રહે છે. આ કથાઓમાં પ્રેમ અને શૌર્યનું સંયોજન ધરાવતી આ એક અમર પ્રેમ કથા છે. હાલના દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આવેલા ભાણવડ તાલુકાના બરડા ડુંગરમાં પ્રાચીન કાળમાં ઘુમલી પર ભાણ જેઠવા રાજપૂતનું શાસન હતું. ગીરના ધાતરવડા ગામ ગામનો વીર માંગડાવાળો ભાણ જેઠવાનો ભાણેજ હતો અને ફૂલોના બગીચાની સંભાળ રાખતો હતો. એક દિવસ માંગડાવાળો મેળામાં જતો હતો ત્યારે રસ્તામાં પાટણની પદ્માવતી અને તેની સહેલી વેલડું લઈને પસાર થઈ રહી હતી. આ સમયે એક હાથી અચાનક ગુસ્સે આવી ગયો અને વેલડું પાડી દેવાની કોશિશ કરવા લાગ્યો અને ત્યાં વીર માંગડાવાળો પોતાની બહાદુરી દર્શાવતા ઘોડી પર ચડી આવે છે અને હાથીને કાબૂમાં લાવે છે. હાથીના હુમલામાં ઈજા પામેલા માંગણાવાળાને પદ્માવતીએ પોતાની સુંદડીનો છેડો ફાડી પાટો બાંધી આભાર વ્યક્ત કર્યો. ત્યાર પછી વીર માંગડાવાળો અને સતી પદ્માવતી બંને મેળામાં જાય છે. આમ વીર માંગડાવાળો પદ્માવતીને ચાહવા લાગે છે અને પ્રથમ મુલાકાતમાં જ પદ્માવતી પણ માંગણાવાળાના પ્રેમમાં પડી જાય છે. પદ્માવતીને મનમાં નક્કી કરી લીધું હતું કે તે માત્ર માંગણા માંગણાવાળાને જ પરણશે. શંકર ભગવાનના મંદિરમાં નિયમિત દર્શન કરીને તેણે પણ લીધો કે લીધો કે તે માંગણાવાળા સાથે જ લગ્ન કરશે. ત્યાં સુધી શંકર ભગવાનની પૂજા અને અર્ચન ચાલુ રાખશે રાખશે. માંગણાવાળો મિયાણી હરિસિદ્ધિ માતાના ભક્ત હતા અને દર્શન માટે ગયા હતા. આ દરમિયાન ઘુમલી પર લૂંટારોએ ખબર મળી કે માંગણાવાળા ઘુમલીમાં નથી, એટલે તેમણે હુમલો કર્યો અને માલ ઢોરને લૂંટી ગયા. ભાણ જેઠિયા જેઠવાએ આ વાતની જાણ થતાં તે લૂંટારાઓ પાછળ જાય છે અને હિરણ નદીના કાંઠે તેમના વચ્ચે યુદ્ધ થાય છે. તેની જાણ વીર માંગણાવાળાને થતાં તે પણ હરસિદ્ધિ માતાના દર્શનેથી યુદ્ધ કરવા નીકળે છે, પણ રસ્તામાં પાટણના શંકર ભગવાન મંદિરે દર્શન કરવા જાય છે. ત્યાં પદ્માવતી પણ દર્શન કરીને સામે આવતી મરે છે. વીર માંગણાવાળા યુદ્ધ કરવા નીકળ્યા હતા, પણ સતી પદ્માવતી સામે મરે છે અને કહે છે, જ્યારે જ્યારેથી તમે મને મળ્યા છો ત્યારથી હું તમને અપાર પ્રેમ કરું છું અને તમારી સાથે લગ્ન નહીં થાય ત્યાં સુધી રોજ શંકર ભગવાનના મંદિરે દર્શન કરવા આવીશ. તમે મારી સાથે લગ્ન કરશો?
અને વીર માંગણાવાળા કહે છે, હા પદ્માવતી, હું પણ તમારી સાથે લગ્ન કરવા માગું જ છું. પદ્માવતી વચન આપે છે અને માંગણાવાળો પદ્માવતીના હાથમાં હાથ રાખીને વચન આપે છે કે હું તમારી સાથે જ લગ્ન કરીશ. વીર માંગણાવાળા યુદ્ધમાં લડવા જાય છે, પણ યુદ્ધ કરતા કરતા તેના મનમાં પદ્માવતીના પ્રેમના વિચાર આવતા હતા. પદ્માવતીના પ્રેમમાં તેનું હૃદય કોમર બની ગયું અને લૂંટારોએ દગો કરીને પાછળથી ઘા કર્યા. આ દરમિયાન વીર માંગણાવાળા યુદ્ધમાં શહીદ થઈ ગયા. શહીદ થયેલા માંગણાવાળાની આ અધૂરી ઈચ્છાના કારણે તે ભૂત બને છે. જ્યારે પદ્માવતીને આ વાતની જાણ થાય છે ત્યારે તે દુઃખમાં તડપે છે. પરિવારના દબાણ હેઠળ પદ્માવતી ઉનાના પૈસાપાત્ર વેપારી વાણિયાના પુત્ર સાથે લગ્ન કરવા માટે તૈયાર થાય છે, પરંતુ લગ્નના માર્ગમાં તેઓ એક વડના ઝાડ નીચે રોકાઈ જાય છે. માંગણાવાળાના કાકા અરસી આ જાનના સરદાર હતા. વડ ઉપરથી ભૂત માંગણાવાળાના લોહીના આંસુ તેમના પર પડે છે અને તે વિચારમાં પડે છે. માંગણાવાળાએ કાકા અરસીને તેમની દુઃખી વ્યથા કહી અને તેમની સાથે વરરાજા બની લઈ જવાની વિનંતી કરી. ભૂત માંગણાવાળા વરરાજા બનીને જાય છે અને લગ્ન કરીને પાંચ ફરતા જ તે જ વડના ઝાડ પાસે આવીને વડમાં સમાઈ જાય છે અને અદૃશ્ય થઈ જાય છે. આ વડનું ઝાડ આજે પણ ભૂતવડ તરીકે ઓળખાય છે.